આગળ આપણું દાયિત્વ છે, કારણ કે તમે લોકો યંગ પેઢી છો, યુવા.
स्वतंत्र भारत के राष्ट्रपति को राष्ट्रपति सलाम देंगे, सलामी। स्वतंत्र भारत के राष्ट्रपति को राष्ट्रपति सलाम देंगे।
ગૌરવભરી લાગણી અનુભવે છે. ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સ્વાગત કર્યા વિના કેમ રહીએ?
ઝડપથી પહોંચી છે. એક નાગરિક તરીકે આ બધી સેવાઓ જે આપણને આ પાસે ઉપલબ્ધ છે, માનવો છે અમારા તમામ સરકારી કર્મચારીશ્રીનો, ગ્રામ પંચાયતનો, અલીખેરવા ગ્રામ પંચાયતનો ખાસ કરીને, અને નાગરિક સમિતિઓનો, કે જેમણે દરેક કામગીરીમાં જવાબદારીપૂર્વક ભાગ લીધો છે, ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને આજના આ કાર્યક્રમને સાકાર કર્યો છે. મિત્રો, હવે નિર્માણ થકી વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સ્વપ્ન છે તે આપણે સાકાર કરવાનું છે. તો ચલો આપણે સૌ પ્રતિજ્ઞા કરીએ કે દરેક નાગરિક સુધી આ વિકાસની ગતિને વધુ તીવ્રતાથી આગળ પહોંચાડીએ, ભ્રષ્ટાચાર અને અસમાનતા એને જળમૂળથી દૂર કરીએ, દરેક બાળક
સાચવ્યો સંબંધ અને સ્નેહની ગરિમા.
ભારત માતા કે ભારત.
આને બુદ્ધિ નહીં ને.
બોડેલી ખાતે નવજીવન શાળા ખાતે અલીખેરવા ગ્રામ પંચાયતના પટાંગણમાં આપણે આઝાદીનો ઓગણએંસીમો પર્વ ઉજવ્યો છે. તમામ અ, બાલિકાઓ, વિદ્યાર્થીનીઓ તો એ ખંતપૂર્વક, ઉત્સાહપૂર્વક અહીંયા પાર્ટિસિપેશન કર્યું છે અને ગ- અ, ગ્રામ્યજનોએ પણ બહોળી માત્રામાં તેમની ઉપસ્થિતિ દાખવેલ છે. આ અવસરે હું તમામ બોડેલીવાસીને આઝાદીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને અ, જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.